Patan જિલ્લાના અગરિયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Survey Settlementની યાદીમાં નામ હોવા છતાં પણ અનેક અગરિયાઓ સાથે તંત્રએ અન્યાય કર્યો છે. મીઠું પકવવાની અડધી સિઝન પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં પણ રણમાં પ્રવેશ નથી અપાયો. આ અંગે અગરિયાઓએ વન વિભાગને અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં પણ પ્રવેશ ન અપાતા મોટી સંખ્યામાં અગરિયાઓ એકઠા થઈને તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા. રણમાં પ્રવેશ ન મળતા અગરિયાઓ મીઠું નથી પકવી શકતા, જેથી આર્થિક રીતે આ અગરિયાઓ પડી ભાંગ્યા છે. અગરિયાઓને ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. રણમાં પ્રવેશ આપવાની અગરિયાઓ માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કચ્છનું નાનું રણ ચાર જિલ્લા સાથે સંકળાયેલું છે. ત્રણ જિલ્લાના અગરિયાઓને રણમાં પ્રવેશ અપાય છે તો પાટણ જિલ્લાના અગરિયાઓને કેમ નહીં? અગરિયાઓનું કહેવું છે કે અમે સરકારના નીતિ નિયમ મુજબ જ મીઠું પકાવીએ છીએ, તેમ છતાં પણ અમારી સાથે અન્યાય કરવામાં આવે છે.
એ જમીનની અંદરથી અમે પાણી કાઢી અને મજૂરી કરી અને અમે મીઠાનું ઉત્પન્ન કરીએ છીએ. તો શા માટે અમને રોકટોક કર્યા છે? શું કામ અમને રણની અંદર પ્રવેશ નથી મળી રહ્યો? જેમ ખેડૂત ખેતી કરે છે એ હેતુથી જ અમે મીઠું પકવી રહ્યા છીએ. તો આની અંદર ભૂમાફિયાનો શબ્દ શા માટે આવ્યો? તો અમારા ઉપર અનેક વખત એવો આરોપ નાખવામાં આવ્યો છે કે ઘુડખરને નુકસાન થાય છે. તો અમે અગરિયાઓ વર્ગ જે છીએ એ અમે ઘુડખરને કોઈ પ્રકારની અમે નુકસાન પહોંચાડતા નથી. અમારું જે વારસાગત રીતે જે રોજગાર છીનવાઈ રહ્યો છે એ રોજગારી અમને પરત મળે એ હેતુથી અમે અહીં એકત્ર થયેલા છીએ. સાંતલપુરથી માંડીને આડે આડેસરના રણ સુધીની અંદર એક પણ અગરિયાઓને પ્રવાસ પ્રવેશ આપવામાં આવ્યો નથી.
જે કંપનીઓ છે એમને અગરકાત આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમારે કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી.